લોકેશનની વાત કરીએ તો Parsi Agiyery મેદાન, Vadodara શહેરના કાળાઘોડા સર્કલ પાસે તમને જોવા મળશે. તો અહીંયા આવી ગયું છે વુડન વેરાયટી, જેની અંદર તમે જોઈ શકો છો ડાઇનિંગ ટેબલ અને ખુરશી, અને આ રીતના તમને કબાટ પણ જોવા મળવાના છે. જૂના જમાનાની અંદર જે રીતે ફર્નિચરની ડિઝાઇન બનાવવામાં આવતી તે ડિઝાઇન તમને અહીંયા જોવા મળશે. જો તમારે ખરીદવાની ઈચ્છા હોય તો તમે અહીંયા આવી શકો છો.
ગમે તે લે, 100 રૂપિયા.
તો આ રીતનો યુનિક ઘોડો પણ તમે ચેક કરી શકો છો, જેની અંદર તમને 4 સ્ટેન્ડ જોવા મળશે. ઘણી બધી વસ્તુ તમે સ્ટોર કરી શકો છો. આ રીતનું ડાઇનિંગ ટેબલ તમે ગોલની અંદર જોઈ શકો છો. કબાટ પણ તમને જોવા મળશે. અર્ધ ગોળાકારની અંદર તમે વુડન ખુરશી પણ જોઈ શકો છો, જે લાકડાની બનેલી છે. આની ઉપરની સાઈડ ઉપર તમને ગાડી જોવા મળશે અને અહીંયા પણ તમને ગાડી જોવા મળશે. ઓલ્ડ ટાઈપ તમે અહીંયા ખુરશી પણ ચેક કરી શકો છો, વુડનની અંદર બનેલી. જૂના જમાનાની અંદર આ રીતના કબાટનો ઇસ્તેમાલ થતો, જેની અંદર કાચના દરવાજા તમે જોઈ શકો છો. અહીંયાથી તમને દેવી દેવતાઓની પ્રતિમા પિત્તળની અંદર બનેલી જોવા મળશે, જે હેવી ક્વોલિટીની અંદર હશે. મંદિરની અંદર દીવો કરવા માટેના દીવા પણ તમને અહીંયાથી મળવાના છે. તો હવે આપણે રાજસ્થાનની અંદર જે રીતનો કલાકૃતિનો નમૂનો તમને રંગબેરંગી જોવા મળે છે તે આપણે જોઈશું.
આ ઘડિયાળ સારી છે. ये कि
हाँ, फिर उसके बाद में आपको आएगी 2200 रुपये की और फिर आएगी 2500।
बहुत दाम है ये वाला, ये
अरे मुझे क्या पता, मैं तो देखा ही।
ये
ये 1200 रुपये, 100 पीस भी हो जाएगा दोनों।
ये क्या दाम है ये?
ये भी
ये क्या आदमी है?
શો પીસ રાખવા માટે પિત્તળના સ્ટેન્ડ પણ તમને અહીંયાથી મળવાના છે. પિત્તળની અંદર છે ને. તો તમે અહીંયા ચેક કરી શકો છો Decoration Variety, જે તમને પિત્તળની અંદર પણ જોવા મળશે, સ્ટીલની અંદર પણ જોવા મળવાની છે.
यहाँ को तुम आओ, मुझे गाली सुनो।
ये समय का क्या है?
ये 12,000 के दो है। मुरादाबाद पूरे वर्ल्ड में फेमस है मैडम, यूपी मुरादाबाद का। और फिनिशिंग करके अभी
તો તમે અહીંયા જોઈ શકો છો દીવા કરવા માટેનું પિત્તળનું હેવી ક્વોલિટીની અંદર બનેલું સ્ટેન્ડ, જેની કિંમત 12,000 રૂપિયા રાખવામાં આવી છે.
और वो जो सामने मिरर
કેન્ડલ લાઇટ સળગાવવા માટે આ રીતના તમને વાડકા પણ પિત્તળના બનેલા જોવા મળશે.
थर्ड वाला 3,500।
તો આ એવી વેરાયટી છે જેમાં પાણી ભરીને તમે ફૂલો સજાવી શકો છો.
फिर रस्ट लग जाता है, मेरे के पास है ही। फिर पे उसको स्प्रे करके दोगे आप?
अभी आ रहा है।
તો તમને અહીંયાથી સ્ટીલના વાસણો પણ મળી જશે, જેની ક્વોલિટી હાઈ હશે. સ્ટીલની થાળી, સ્ટીલના વાડકા અને વાડકી પણ તમને અહીંયાથી મળી જશે. આ રીતના તમે મિરર ગ્લાસ પણ ચેક કરી શકો છો.
वो मैंने भेजा कस्टमर है वहाँ
તો આ રીતના બાલ્કનીની અંદર લટકાવવા માટેના હેંગિંગ લેમ્પ પણ તમને મળવાના છે, જે પિત્તળની અંદર બનેલા હશે. તો આ રીતની પિત્તળની અંદર બનેલી નટરાજની પ્રતિમા. તો અહીંયા તમે પિત્તળના સ્ટેન્ડ દીવા કરવા માટેના જોઈ શકો છો અને અહીંયા તમે પિત્તળની વાડકી અને ચમચી પણ ચેક કરી શકો છો, જેની ક્વોલિટી તમે ચેક કરી શકો છો અને થિકનેસ પણ ચેક કરી શકો છો. આ છે પિત્તળની ઘંટડી.
हेलो, तो वो कुछ किया था ना पापा ने इससे? अबे मेरा क्या काम इससे बता। क्या क्या यहाँ कुछ बोला था?
તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે આવ્યા Parsi Agiyery મેદાનની અંદર, જે Vadodara શહેરના કાળાઘોડા સર્કલ પાસે આવેલ છે. તો અહીંયા આવીને તમે ઘણી બધી ડેકોરેશનની વેરાયટી ચેક કરી શકો છો અને તમારા ઘરની સજાવટ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.